અઠવાલાઇન્સ ખાતે આવેલ મેટાસ એડવાન્ટીસ્ટ સ્કૂલ દ્વારા પ્રવેશ સમયે લેવાયેલ ડોનેશન ફી પરત આપવાની માંગ સાથે વાલીઓએ ગાંધીનગર સુધી અરજીઓ કર્યા બાદ ઓનલાઈન સુનાવણીમાં વાલીઓએ શાળા વિરુદ્ધ ધરણા કર્યા હતા.
સુરતમાં કેટલીક શાળાઓ દ્વારા એડમિશનના નામે ડોનેશન ફી લાખોમાં ઉઘરાવવામાં આવી રહી છે અને આવી જ એક શાળા કે જે અઠવાલાઇન્સ ખાતે આવેલી છે તે મેટાસ એડવાન્ટેજ સ્કૂલ વિરુદ્ધ વાલીઓએ ડોનેશન પરત આપવાની માંગ સાથે મોરચો માંડ્યો છે. પ્રવેશ સમયે મેટાસ એડવાન્ટેજ સ્કૂલ દ્વારા લેવાયેલા ડોનેશન પરત મેળવવા માટે વાલીઓએ પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી ગાંધીનગર અને સુરત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ફરિયાદ કરી હતી, જેના અનુસંધાને ઓનલાઈન સુનાવણીમાં મેટાસ એડવાન્ટેજ સ્કૂલ સામે વાલીઓએ ધરણા પ્રદર્શન કર્યું છે.
એકચ્યુઅલી હું મેટાસ એડવાન્ટેજ સ્કૂલ અઠવાલાઇન સુરતનો વાલી છું અને મેટાસ એડવાન્ટેજ સ્કૂલ શાળામાં બાળકના પ્રવેશ આપવા સારું મસ્ત મોટા ડોનેશન ઘણા વર્ષોથી ઉઘરાવી રહી હતી, પણ કોઈ વાલી હિંમત નહીં કરી શકતા હતા. છેલ્લે 2019માં અમે 500થી 700 વાલીઓએ પોતાની હિંમત કરી અને જિલ્લા શિક્ષણ અધિકારી પર નક્કર પુરાવા સાથે શાળા ડોનેશન લઈ રહી હોય શાળામાં બાળકના પ્રવેશ આપવા સારું એની ફરિયાદ કરી. ફરિયાદ બાદ તપાસમાં ક્લિયર થયું કે સ્કૂલ ડોનેશન ઉઘરાવી રહી છે શાળામાં બાળકના પ્રવેશ આપવા સારું, અને એટલે ડીઓશ્રીએ સ્કૂલને નોટિસ આપી કે તાત્કાલિક બાળકોને અને વાલીઓને એમનું પોતાનું ડોનેશન જે ભરેલું છે એ પરત આપવામાં આવે. એના અનુસંધાનમાં સ્કૂલ હાઈકોર્ટ ગઈ અને હાઈકોર્ટમાં પણ સ્કૂલની અરજી ખારીજ કરી દેવામાં આવી. ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ નિયામક શ્રી, પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રી ગાંધીનગરને પત્ર લખી સ્કૂલ પર કાયદેસરની કાર્યવાહી થાય એના માટે પત્ર લખ્યો, જેની આજે સુનાવણી હતી અને સુનાવણીમાં નિયામકશ્રી અમને શાંતિથી સાંભળ્યા પણ છે અને અમારો વાતમાં સત્યતા હોય એમને પ્રમાણિત થઈ રહ્યું છે. અને બીજી પણ એક રજૂઆત છે કે સ્કૂલે એફઆરસી આવ્યા બાદ પણ ડોનેશન ઘણું મોટું લીધેલું છે, 80-80 હજાર રૂપિયા એક બાળક પાસે. એવા 1500થી 1700 બાળકોને સ્કૂલે ડોનેશન પરત બી કરેલું છે. 9થી 10 કરોડની આસપાસની રકમ સ્કૂલે પરત કરી છે. કાયદાની જોગવાઈ પ્રમાણે અને સરકારશ્રીના ઠરાવ પ્રમાણે તે રકમનો 10 ગણો દંડ થાય છે. છેલ્લા 2 વર્ષથી જિલ્લા શિક્ષણ અધિકારી તે ફરિયાદને દબાવી અને 10 કરોડના 100 કરોડનો જે દંડ થાય છે, 9 કરોડ 10 કરોડ જે ડોનેશન પરત આપ્યું એની સામે જે 100 કરોડનો દંડ થાય છે, ખરેખર જિલ્લા શિક્ષણ અધિકારી સ્કૂલની પેરવી કરી રહ્યા હોય અને એ દંડથી એને બચાવવાની કોશિશ કરી રહ્યા એવું ક્લિયર કટ થાય છે. સ્કૂલ તરફથી એક જ વસ્તુ કહેવામાં આવી કે અમારી પાસે સત્તા છે કે અમે બાળકના શાળામાં પ્રવેશ સમયે કોઈપણ પ્રકારની ફી લઈ શકીએ, પણ 27/11/1988 ગવર્મેન્ટના પરિપત્રમાં ક્લિયર લખેલું છે કે શાળામાં બાળકના પ્રવેશ આપવા સારું કોઈપણ વાલી કે વિદ્યાર્થીને શાળા કે શાળા મંડળે કે એના સંચાલકે કોઈપણ પ્રકારે ડોનેશન, કેપિટેશન ફી, ફાળો, દંડ, લોન આપવાનું કહેવું પણ નહીં જોઈશે અને ફરમાવવું પણ નહીં જોઈશે. એટલે કાયદેસર જોવા જઈએ તો ખરેખર એનો દંડ થાય છે અને 100 કરોડ સરકારી શ્રીની તિજોરીમાં જમા થાય છે, પણ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સ્કૂલને બચાવી રહ્યા હોય એવું પ્રતીત થાય છે.
મેટાસ એડવાન્ટેજ સ્કૂલ દ્વારા બાળકોને પ્રવેશ આપવા મસમોટી રકમ ડોનેશન રૂપે મેળવી હોય તેથી તાત્કાલિક પરત કરવામાં આવે તે માંગ વાલીઓએ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.